નમસ્તે મિત્રો, છેલ્લા 24 કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો વાહનો માટે pucની જરૂર રહેશે નહીં. મિત્રો, હાલના સમયમાં લોકો પેટ્રોલ અને ડીઝલના વાહનો છોડીને ઇલેક્ટ્રિક વાહનો તરફ વળ્યા છે. આવામાં સવાલ થાય કે ઇલેક્ટ્રિક વાહનોમાં puc એટલે કે મિત્રો પોલ્યુશન અંડર કંટ્રોલ સર્ટિફિકેટ જરૂરી છે ખરું? તો મિત્રો, તેનો જવાબ છે કે puc એવા વાહનો માટે જરૂરી છે જે વાહનોમાં ઈંધણ તરીકે પેટ્રોલ અથવા ડીઝલનો વપરાશ થતો હોય, પરંતુ મિત્રો ઇલેક્ટ્રિક વાહનમાં pucની કોઈ જરૂરિયાત રહેતી નથી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં વાવાઝોડાની સાઇડ ઇફેક્ટ. મિત્રો, અંબાલાલ પટેલે કહ્યું છે કે ગુજરાત સહિત સમગ્ર દેશમાં 20 મે બાદ વાતાવરણમાં ભારે પલટો આવવાનો છે અને અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાશે, જેના કારણે મુંબઈ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. મિત્રો, કેટલાક વિસ્તારોમાં 12થી 15 ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. અને મિત્રો, ગુજરાતમાં 20 મે થી 24 મે સુધી સાયક્લોનની અસરો જોવા મળશે. આ અસરને કારણે ગુજરાતના દક્ષિણ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 20 રૂપિયાની નોટને લઈને મોટા સમાચાર. મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા ટૂંક સમયમાં 20 રૂપિયાની નવી નોટ બહાર પાડશે અને આરબીઆઈએ કહ્યું છે કે બેંક ટૂંક સમયમાં ગવર્નર સંજય મલ્હોત્રાના હસ્તાક્ષરવાળી મહાત્મા ગાંધી નવી શ્રેણીમાં 20 રૂપિયાની નોટ બહાર પાડશે. મિત્રો, આ નોટનો ડિઝાઇન બધી રીતે મહાત્મા ગાંધી શ્રેણીની 20 રૂપિયાની નોટ જેવી જ છે અને રિઝર્વ બેંક દ્વારા ભૂતકાળમાં જારી કરાયેલી તમામ 20 રૂપિયાની નોટ કાયદેસર ટેન્ડર તરીકે ચાલુ રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશનકાર્ડ ધારકો ધ્યાન આપે. જો મિત્રો તમારે આવકનો દાખલો કઢાવવો હોય કે નવું ગેસ કનેક્શન લેવું હોય, આયુષ્યમાન કાર્ડ બનાવવું હોય અથવા તો આયુષ્યમાન કાર્ડ અપડેટ કરવું છે અથવા તો વિધવા કે વૃદ્ધ સહાય યોજના મેળવવી છે કે બીજા સહકારી લાભ લેવાશે તો તમારે રેશન કાર્ડનો પુરાવો ફરજિયાત છે. મિત્રો, એટલા માટે તમને રેશન કાર્ડની અંદર જ અનાજ નથી મળતું છતાં તમે રેશન કાર્ડને એક્ટિવ રાખવા ખૂબ જ જરૂરી છે. માટે તમે મિત્રો વહેલી તકે કેવાયસી બાકી હોય તો કરાવી લેજો, જેથી મિત્રો સરકારી કામો કરવામાં આગળ કોઈ અગવડતા ન પડે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર. મિત્રો, ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોને પણ 450 રૂપિયામાં LPG cylinder મળશે. સીએમ ભજનલાલની સરકારે વિધાનસભામાં જાહેરાત કરી છે અને કહ્યું છે કે અગાઉ ઉજ્જવલા યોજના લાભાર્થીઓ અને બીપીએલ યોજનાના જે પરિવારો હતા એ લોકોને માત્ર 450 રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવતા હતા, પરંતુ હવે જે લોકોને રાશન મળે છે, ઘઉં મળે છે, આવા લોકોને પણ હવે 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. અને મિત્રો, ગુજરાતની અંદર પણ 500 રૂપિયાની આજુબાજુ ગેસ સિલિન્ડર મળશે. જ્યારે મિત્રો, માર્કેટની અંદર અત્યારે 820થી 860 રૂપિયાનો ભાવ બોલાઈ રહ્યો છે અને તેની અંદર સરકાર દ્વારા 300 રૂપિયા સબસિડી આપવામાં આવે છે. આ મિત્રો, 500 રૂપિયા ગેસ સિલિન્ડર મળી રહ્યો છે. તો મિત્રો, જે રીતે ભજનલાલની સરકાર નિર્ણય લીધો છે એવી જ રીતે ગુજરાતની અંદર પણ લેવો જોઈએ અને ગુજરાતના દરેક રેશનકાર્ડ ધારકો જેમને ગુજરાત સરકાર દ્વારા મફત અનાજ મળી રહ્યું છે એમને પણ 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળવો જ જોઈએ. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 2 લાખ રૂપિયા સુધીના દેવા માફ. મિત્રો, એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53,20,626 ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી 37,28,639 ખેડૂતોએ 2022 અને 23 વર્ષ દરમિયાન, એટલે કે મિત્રો 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિ, એટલે કે માત્ર 10 માસમાં કૃષિ માટે કુલ 98,285 કરોડની લોન લીધી છે. મિત્રો, ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં લોન લીધી હોય, પરંતુ તેનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતને માથે 2,63,595 રૂપિયાનું દેવું છે. આમ સતત વધતી મોંઘવારીના કારણે ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. જ્યારે તેલંગાણાની સરકારે ખેડૂતોને 1 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું છે, જેના કારણે ગુજરાતમાં દેવા માફીનો મુદ્દો ફરી એકવાર ચર્ચાનો વિષય બન્યો છે. મિત્રો, સરકાર ખેડૂતોના માત્ર 2 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરે તો પણ 90% ખેડૂતો દેવા મુક્ત થઈ શકે છે. મિત્રો, ગુજરાતના લાખો ખેડૂતોને દેવાના ભારમાંથી મુક્તિ મળી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એક સાથે 50 આગાહી. મિત્રો, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા આગાહીકારોનું એક સંમેલન રાખવામાં આવ્યું હતું, જેમાં 50થી વધારે હવામાન આગાહીકારો એકત્ર થયા હતા. જેમાં મિત્રો, મોટા ભાગના આગાહીકારોનો અંદાજ હતો કે ચોમાસું આ વર્ષે 100% કરતા વધારે રહેશે. મિત્રો, આ વર્ષે ચોમાસું 16 આની રહેવાનું છે. મિત્રો, 12 આની એટલે કે 100% વરસાદ માનવામાં આવતો હોય છે. એટલે કે મિત્રો, જો 16 આની છે એટલે કે 125%ની આસપાસ ચોમાસું રહેવાની આ વર્ષે શક્યતા દર્શાવાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બાળકોના આધાર કાર્ડને લઈને મોટું અપડેટ. મિત્રો, યુડીઆઈના નિયમો મુજબ બાળકોના આધાર કાર્ડમાં ચોક્કસ ઉંમરે કેટલાક મહત્વપૂર્ણ અપડેટ્સ કરવા ફરજિયાત છે. જ્યારે મિત્રો, બાળક 5 વર્ષનું થાય છે ત્યારે તેના આધાર કાર્ડમાં બાયોમેટ્રિક ડેટા આપણે અપડેટ કરાવવો ફરજિયાત છે. મિત્રો, અપડેટમાં બાળકના ફિંગરપ્રિન્ટ્સ અને આઈરિસ સ્કેન જેવી બાયોમેટ્રિક માહિતી લેવામાં આવતી હોય છે. આ ઉપરાંત બાળકના હાલના દેખાવ મુજબ તેનો ફોટો પણ અપડેટ કરાવવો જરૂરી છે. મિત્રો, 5 વર્ષની ઉંમર પછી આ અપડેટ ન કરવામાં આવે તો બાલ આધાર નિષ્ક્રિય થઈ શકે છે.
મિત્રો, જો તમારા ઘરની અથવા પરિવારની અંદર 5 વર્ષનું બાળક જો કોઈ થયું હોય તો તેને આધાર કાર્ડ અપડેટ કરાવી નાખશો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત પંચાયત સેવા ભરતી. મિત્રો, ગુજરાતમાં એક સરકારી નોકરી માટે રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે સારા સમાચાર આવી ગયા છે. ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા રાજ્યભરમાં ટ્રેઝરની પોસ્ટ માટે ભરતી બહાર પડી છે. આ પોસ્ટની કુલ સંખ્યા 245 છે અને ઉમેદવારો પસંદ કરવા માટે સંસ્થાએ ઓનલાઈન અરજીઓ મગાવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે નૌતપા ક્યારે શરૂ થશે? મિત્રો, દર વર્ષે જેઠ મહિનામાં ઉનાળો ચરમસીમા પર પહોંચ્યો હોય છે ત્યારે એક ખાસ સમયગાળો આવે છે, તેને મિત્રો નૌતપા કહેવાય છે. નૌતપા 9 દિવસનો સમયગાળો છે જ્યારે પૃથ્વી પર સૂર્યની અસહ્ય ગરમી પડે છે અને ઘણી જગ્યાએ તાપમાનના રેકોર્ડ પણ તૂટી જતા હોય છે. અને હિન્દુ કેલેન્ડર અનુસાર આ વર્ષે નૌતપા 25 મેથી શરૂ થશે અને 8 જૂન સુધી ચાલવાનો છે. જોકે 15 દિવસ દરમિયાન ગરમી તીવ્ર હોય છે, પરંતુ 9 દિવસ પ્રથમ બહુ ગરમી પડતી હોય છે. ત્યાર પછી મિત્રો, આજની હવામાન આગાહી વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી નાખી છે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે રાજ્યમાં માવઠાની આગાહી કરી છે. રાજ્યમાં હજુ પણ સંકટના વાદળો મંડરાઈ રહ્યા છે અને 21 મે સુધી ગુજરાતના અલગ અલગ ભાગોમાં વરસાદની આગાહી છે. મિત્રો, ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે અને મિત્રો, રાજ્યમાં આંધી વંટોળની પણ આગાહી કરી નાખવામાં આવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ 21 તારીખથી હવામાનમાં મોટો પલટો આવવાની આગાહી કરી છે. મિત્રો, 24થી 28 મે વચ્ચે વાવાઝોડાની આગાહી અંબાલાલ પટેલે કરી નાખી છે. મુંબઈ અને ગોવા વચ્ચે સિસ્ટમ સક્રિય થશે અને આ કારણે ભારે વરસાદ વરસશે. 24થી 28 મે વચ્ચે વાવાઝોડું ઉદ્ભવશે અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. અને મિત્રો, 24 મેથી 28 મે દરમિયાન પવનની ગતિ સામાન્ય કરતાં વધુ રહેવાની છે. ત્યાર પછી મિત્રો, અંબાલાલ પટેલે કહ્યું છે કે વાતાવરણમાં મોટો પલટો આવવાના કારણે લોકોને ગરમીથી રાહત જરૂર મળશે. 21 મેથી હવામાનમાં મોટો પલટો આવશે, જેના કારણે ગુજરાતનું વાતાવરણ ડામાડોળ થઈ જશે. અને મિત્રો, હાલમાં આંધી વંટોળની શક્યતા છે અને 24 મેથી સૂર્ય કૃતિકા નક્ષત્રમાં રહેતા અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાની શક્યતા છે. અને 28 મેથી 31 મે વચ્ચે ગ્રહોના ફેરફારોના યોગો હોવાથી 25 મેથી 31 સુધી ગુજરાતમાં વરસાદની શક્યતા છે. અને મિત્રો, આગામી 7 દિવસ સુધી રાજ્યમાં વરસાદીનો માહોલ રહેવાનો છે.
આગાહી અનુસાર દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે માવઠાની આગાહી કરવામાં આવી છે. 21 મેથી 24 મે સુધી કેટલાક જિલ્લામાં 40થી 50 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ સહિતના વિસ્તારોમાં માવઠાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, 20 મેના દિવસે એટલે કે મિત્રો આજે બોટાદ, રાજકોટ, ભાવનગર, ગીર સોમનાથ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, નર્મદા, તાપી, સુરત, નવસારીમાં સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
તો ડુંગળીના ભાવ સાવ તળિયે બેસી જતા ત્રાહિમામ. મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી 1 રૂપિયે કિલો વેચાઈ રહી છે. ડુંગળીના ભાવ પ્રતિ કિલો માત્ર 1 રૂપિયાથી 3 રૂપિયા સુધીને મળતા ખેડૂતોની સ્થિતિ કફોડી બની ગઈ છે. મિત્રો, ડુંગળીનો પ્રતિ મણનો ભાવ એપીએમસી મહુવામાં સાવ તળિયે જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના એકમાત્ર મહુવા યાર્ડમાં ડુંગળીની લે વેચ થાય છે અને ખેડૂતોને 1 રૂપિયા કિલો ડુંગળી વેચવાનો વારો આવતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતીઓ તૈયાર. મિત્રો, અરબી સમુદ્રમાં વિકસતી સિસ્ટમના પગલે 22 મેના રોજ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. કર્ણાટક કાંઠા પાસે લો પ્રેશર સર્જાઈ શકે છે, જે આગળ જઈ વાવાઝોડામાં ફેરવાઈ શકે છે. આ મિત્રો સાથે સૌરાષ્ટ્ર, કચ્છ સહિત દક્ષિણ ગુજરાતમાં તોફાની વરસાદની શક્યતા વધતી જણાય છે. અરબી સમુદ્ર ઉપરાંત ઉત્તર પૂર્વ વિસ્તારમાં પણ સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને વાદળીયું હવામાન અને કમોસમી ચોમાસાનો માહોલ યથાવત છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ દિવસે ત્રાટકી શકે છે વાવાઝોડું. મિત્રો, હવામાન વિભાગના અનુસાર 21 મે સાયક્લોનિક સર્ક્યુલેશન સંભવ છે, જ્યારે 22 મે લો પ્રેશર બની શકે છે. મિત્રો, લો પ્રેશર બાદમાં મજબૂત થવાની શક્યતા છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું હતું કે ગુજરાત સહિત સમગ્ર દેશમાં 20 મે બાદ વાતાવરણમાં ભારે પલટો જોવા મળશે અને અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાશે. મિત્રો, 22 મેની આસપાસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ વરસી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 18 જિલ્લામાં વરસાદની આગાહી. મિત્રો, ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી નાખવામાં આવી છે. 22 અને 23 તારીખે ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. 18 જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળે વરસાદની શક્યતા છે. અને મિત્રો, ગરમીની વાત કરીએ તો આગામી 7 દિવસ મહત્તમ તાપમાનમાં ખાસ વધારો થવાની શક્યતા નથી. અને મિત્રો, અમદાવાદ, ભુજ અને ભાવનગરમાં 40 ડિગ્રી ગરમીની શક્યતા રહેલી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્ય ચૂંટણી આયોગે શરૂ કરી તૈયારી. મિત્રો, રાજ્યમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. હવે ટૂંક સમયમાં રાજ્ય ચૂંટણી આયોગ ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર કરી શકે છે. મિત્રો, વિગતો મુજબ ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે આખરી મતદાર યાદી તૈયારી કરવા સૂચના આપી દેવાય છે. અને મિત્રો, રાજ્ય ચૂંટણી આયોગે જિલ્લા ચૂંટણી અધિકારીને મતદાર યાદી તૈયાર કરવા સૂચના આપી દીધી છે. મિત્રો, આ સાથે વિધાનસભાની મતદાર યાદી પરથી ગ્રામ પંચાયતની યાદી તૈયાર કરવા સૂચના અપાય છે. આ તરફ આગામી 19 મે સુધી યાદી તૈયાર કરી પ્રસ્તુત કરવા સૂચના આપી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 20 રૂપિયાની નવી નોટ ચલણમાં આવશે. મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા ટૂંક સમયમાં 20 રૂપિયાની નવી નોટ બહાર પાડશે. રિઝર્વ બેંક તરફથી શનિવારે જણાવવામાં આવ્યું હતું કે નવી નોટ પર ગવર્નર સંજય મલ્હોત્રાના હસ્તાક્ષર થશે અને આ નોટોની ડિઝાઇન મહાત્મા ગાંધી ન્યૂ સિરીઝની 20 રૂપિયાની નોટ જેવી જ હશે. મિત્રો, 20 રૂપિયાની નવી નોટ જાહેર થયા બાદ જૂની નોટો પણ ચલણમાં યથાવત રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકાર સહાય અંગે નિર્ણય લેશે. મિત્રો, રાજ્યમાં ભર ઉનાળે કમોસમી વરસાદ વરસતા ખેડૂતો ચિંતામાં મુકાયા હતા. પણ મિત્રો, હજી પણ હવામાન વિભાગે આગામી 7 દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે, ત્યારે જગતનો તાત મૂંઝવણમાં મુકાયો છે. મિત્રો, જૂનાગઢમાં ભારે વરસાદ થતા કેરીના સહિત અન્ય પાકોને ભારે નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. અને આ દરમિયાન કૃષિમંત્રી રાઘવજી પટેલ જૂનાગઢની મુલાકાતે પહોંચ્યા છે. અને મિત્રો, તેમણે કહ્યું છે કે મિત્રો, ખેડૂતોના પાકને થયેલા નુકસાન અંગે વાતચીત કરી હતી અને કમોસમી વરસાદને લઈને તેનું નિવેદન સામે આવ્યું છે કે કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું છે કે સરકારે સર્વોની કામગીરી શરૂ કરી છે અને વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાન પર સહાય આપવા નિર્ણય લેવાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કેશલેસ સારવાર અંગે મોટું અપડેટ. મિત્રો, આયુષ્યમાન યોજના હેઠળ હવે ફક્ત 6 મહિના સુધીના બાળકોને જ માતા પિતાના કાર્ડ પર મફત સારવાર મળશે. જો બાળકની ઉંમર આનાથી વધુ હોય તો તેનું આયુષ્યમાન કાર્ડ પાત્રતાની શરતો અનુસાર બનાવવું પડશે. મિત્રો, અત્યાર સુધી માતા પિતાના આયુષ્યમાન કાર્ડ પર 5 વર્ષ સુધીના બાળકોની મફત સારવાર કરવાની સુવિધા હતી, પરંતુ હવે મિત્રો તેમાં ફેરફાર કરાયો છે. કેન્દ્ર સરકારે વર્ષ 2018માં ગરીબ પરિવારો માટે આયુષ્યમાન ભારત યોજના શરૂ કરી હતી.